અને સ્વાગત છે. આજે આપણે યુ અ, રસપ્રદ માહિતી પર ઊંડાણપૂર્વક વાત કરીશું. એમાં ખેડૂતોની વાત છે, સરકારી યોજનાઓ છે, આરોગ્યના સમાચાર છે, ઘણું બધું છે. ચાલો જોઈએ કે આ બધામાં મુખ્ય શું છે.
બિલકુલ, આ ખરેખર માહિતીનો ભંડાર છે. ભારે વરસાદની આગાહી છે તો બીજી તરફ ખેડૂતો માટે એકદમ તાકીદની સૂચનાઓ પણ છે અને હા, નવી સરકારી મદદની યોજનાઓ પણ છે. એટલે આપણે આ બધી કડીઓ જોડવાનો પ્રયત્ન કરીશું.
બરાબર. તો શરૂઆત કરીએ ખેડૂતો અને હવામાનથી. વાત એમ છે કે પાંચ જુલાઈ પછી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે અને ખાસ કરીને અ, છ, સાત અને આઠ જુલાઈ આસપાસ તો અત્યંત ભારે વરસાદ, મતલબ આઠથી દસ ઇંચ જેટલો પણ પડી શકે છે.
ઓહો હો, આટલો બધો!
હા, એટલે આ ખેતી માટે, ખબર છે, થોડું નુકસાનકારક પણ થઈ શકે. પાક માટે ચિંતાનો વિષય.
સાચી વાત છે. અને આ વરસાદની ચિંતાની સાથે જ ખેડૂતો માટે એક બીજી બહુ જ મહત્વની તારીખ છે, દસ જુલાઈ. પેલી ખેડૂત નોંધણી, ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની આ છેલ્લી તારીખ છે. આ ફરજિયાત છે.
અચ્છા, દસ જુલાઈ.
હા, અને જો આ નોંધણી ન કરાવી હોય તો પેલો પીએમ કિસાન યોજનાનો બે હજારનો હફતો છે ને, એ અને બીજી સરકારી યોજનાઓનો લાભ પણ અટકી શકે છે. એટલે આ કરાવવું બહુ જરૂરી છે.
હમ કચ્છ જિલ્લામાં જ હજુ લગભગ બાસઠ હજાર ખેડૂતોની નોંધણી બાકી છે. આંકડો ઘણો મોટો છે.
બાપરે, બાસઠ હજાર! એટલે આ ડેડલાઇન ખરેખર ગંભીરતાથી લેવી પડે.
અને આ નોંધણીની વાત ત્યારે વધુ અગત્યની લાગે જ્યારે આપણે ખેડૂતો પર જે દેવાનો બોજ છે એ જોઈએ. સહકારી બેંકોમાંથી ત્રણ પોઈન્ટ ચોસઠ લાખ કરોડની લોન લેવાઈ છે. આ કંઈ નાનો આંકડો નથી.
બિલકુલ નહીં.
આ બતાવે છે કે કુદરતી આફતો હોય કે પાકના ઓછા ભાવ મળે, ખેડૂતો કેટલી મુશ્કેલીમાં છે. અને હાલ કોઈ લોન માફીની જાહેરાત પણ નથી, બરાબર ને?
ના, હાલ તો એવી કોઈ વાત નથી. એટલે સરકારી સહાય સમયસર મળે એ વધુ જરૂરી બની જાય છે. જો કે સરકાર તરફથી અમુક નવી સહાયની જાહેરાતો થઈ છે, એ પણ નોંધવું રહ્યું. જેમ કે પેલી મહિલા સ્વાવલંબન યોજના.
હા, એના વિશે સાંભળ્યું.
એમાં મહિલાઓને પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધીની સહાય મળવાની વાત છે.
સારું કહેવાય.
અને ગામડાઓ માટે પણ છે. જે ગ્રામીણ લાભાર્થીઓ પાસે પ્લોટ નથી, એમને પ્લોટ ખરીદવા એક લાખ રૂપિયાની સહાય, અને જે પરિવારો ઘર વગરના છે એમના માટે બે લાખથી વધુ નવા મકાનો બનાવવાની પણ યોજના છે.
ઓકે.
અને હા, હોમ લોનના નિયમો પણ થોડા સરળ બનાવાયા છે, જેથી ઘર ખરીદવું થોડું સહેલું બને.
અને પેલી પીએમ આવાસ યોજના તો છે જ, જેમાં એક લાખ સત્તર હજાર રૂપિયાની સહાય મળે છે.
બરાબર.
એટલે એક તરફ ખેડૂતો માટે આ દસ જુલાઈની ડેડલાઇન અને દેવાની ચિંતા છે, તો બીજી બાજુ મહિલાઓ અને ગ્રામીણ પરિવારો માટે આ નવી યોજનાઓ એક આશા જેવું છે.
સાચી વાત.
પેલો પીએમ કિસાનનો વીસમો હપ્તો, જેના બે હજાર રૂપિયા આવે છે, એની પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
કહેવાય છે કે ટૂંક સમયમાં આવી શકે, પણ કોઈ પાક્કી તારીખ નથી આવી હજુ.
હા, એની રાહ જોવાઈ રહી છે. અને મધ્યપ્રદેશમાં તો આ રકમ ત્રણ હજાર રૂપિયા કરવાની વાત ચાલી રહી છે. એ પણ એક ડેવલપમેન્ટ છે.
હમ રસપ્રદ.
અને એક નાની પણ મને લાગે છે ઉપયોગી માહિતી છે આધાર કાર્ડ વિશે. જો કોઈનું આધાર કાર્ડ દસ વર્ષથી વધુ જૂનું થઈ ગયું હોય તો એને અપડેટ કરાવવું જરૂરી છે.
અચ્છા.
હા, અને સારી વાત એ છે કે જૂન બે હજાર છવ્વીસ સુધી આ અપડેટ મફત છે. પછી કદાચ ચાર્જ લાગે.
ઓકે, એટલે આ કામ પણ પતાવી દેવા જેવું. નાની વાત છે, પણ અટવાઈ ન જવાય પછી. હવે થોડી શાસન અને નીતિની વાત કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવા ચૂંટાયેલા સરપંચોને કડક સૂચના આપી છે. કહ્યું છે કે ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ રાખવાનું છે, કોઈ ગેરરીતિ ચલાવી લેવાશે નહીં.
બરાબર. આ જરૂરી પણ છે, કારણ કે આટલી બધી યોજનાઓનો લાભ ખરેખર છેવાડાના માણસ સુધી પહોંચવો જોઈએ. અને સી આર પાટીલે પણ એક વાત સ્પષ્ટ કરી છે કે જ્યાં સુધી નલ સે જલ જેવી યોજનાઓના કામ પૂરા નહીં થાય ત્યાં સુધી નવી ગ્રાન્ટ રિલીઝ નહીં થાય. એટલે કામની ગુણવત્તા અને સમયસર પૂરું કરવા પર ભાર છે.
હમ એટલે અકાઉન્ટેબિલિટી વધારવાનો પ્રયાસ દેખાય છે.
હા, અને મુખ્યમંત્રીએ વરસાદને કારણે જે રસ્તાઓ તૂટી ગયા છે એનું સમારકામ પણ તાત્કાલિક ધોરણે કરવા આદેશ આપ્યા છે.
એ તો બહુ મોટી રાહત થાય જો સમયસર રિપેરિંગ થઈ જાય તો. ચોમાસામાં બહુ તકલીફ પડે છે.
સાચી વાત છે.
શાસનની વાતમાં એક બીજો મુદ્દો પણ ચર્ચામાં છે, ગેસ સિલિન્ડરના ભાવનો. કોંગ્રેસે માંગ કરી છે કે જેમ બીજા ભાજપ શાસિત રાજ્યોમાં ભાવ ઘટાડ્યા છે, એમ ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળવું જોઈએ.
હમ.
સરકારે આના જવાબમાં કહ્યું છે કે આ બાબત વિચારણા હેઠળ છે. અહીં આપણે કોઈ પક્ષ નથી લઈ રહ્યા, ફક્ત જે માહિતી છે એ જણાવી રહ્યા છે.
બરાબર. હવે થોડી વાત આરોગ્ય ક્ષેત્રની કરીએ. WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થાએ તમાકુ, આલ્કોહોલ અને જે ઠંડા પીણા છે એના પર પચાસ ટકા જેટલો કર વધારવાની ભલામણ કરી છે.
પચાસ ટકા ઘણો કહેવાય.
હા, ઘણો. એનો હેતુ એ છે કે આ વસ્તુઓ મોંઘી થાય તો લોકો ઓછો ઉપયોગ કરે અને ગંભીર બિનચેપી રોગો ઘટે. જો આ ભલામણ સ્વીકારાય તો ભવિષ્યમાં આ બધી વસ્તુઓના ભાવ વધી શકે છે.
હમ એટલે એક બાજુ ભાવ વધે, પણ બીજી બાજુ કદાચ લાંબા ગાળે આરોગ્યનો ખર્ચ ઘટે એવો વિચાર હશે. પણ આરોગ્ય ક્ષેત્રે એક સારા, બલકે કહી શકાય કે બહુ આશાસ્પદ સમાચાર પણ છે.
શું છે?
ચીનના વૈજ્ઞાનિકોએ કેન્સરની સારવાર માટે એક નવી થેરાપી વિકસાવી છે, ઓન્કોલેટિક વાયરસ થેરાપી.
અચ્છા.
આ શું છે? સરળ ભાષામાં કહીએ તો આ એવા વાયરસ છે જે ખાસ કેન્સરના કોષો પર જ હુમલો કરે છે, તંદુરસ્ત કોષોને નુકસાન પહોંચાડ્યા વગર.
અને સૌથી મોટી વાત, દાવો એવો છે કે આ સારવારનો ખર્ચ માત્ર અગિયાર હજાર રૂપિયા આસપાસ હોઈ શકે છે.
શું વાત છે, અગિયાર હજાર! આ જો ખરેખર સફળ થાય અને ઉપલબ્ધ બને તો તો કેન્સરની સારવારમાં ક્રાંતિ આવી જાય.
બિલકુલ, આના પર નજર રાખવા જેવી છે.
ચોક્કસ. અને છેલ્લે એક નાનકડી પણ કામની માહિતી. જો કોઈને ભૂલથી, મતલબ કે કોઈ ટ્રાફિક નિયમનો ભંગ નથી કર્યો અને તેમ છતાં ઈ ચલાનનો મેસેજ આવી જાય, તો ગભરાવાની જરૂર નથી.
હા, આવું બને છે ક્યારેક.
તો એના માટે e challan help at the rate e challan at gov dot in પર ઈમેલ કરી શકાય છે, અથવા તો એક ફોન નંબર છે four nine two five five zero five. આ નંબર પર સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી શકાય છે.
ઓકે, આ ઉપયોગી માહિતી છે. તો આજે આપણે ઘણી બધી બાબતો પર નજર નાખી: હવામાનની ચેતવણીઓ, ખેડૂતો માટેની પેલી દસ જુલાઈની ડેડલાઇન, જુદી જુદી સરકારી સહાય યોજનાઓ, શાસનના કેટલાક નિર્ણયો અને આરોગ્ય ક્ષેત્રના અપડેટ્સ.
હા, અને મુખ્ય તારણો જો જોઈએ તો ખેડૂતો માટે દસ જુલાઈની નોંધણીની છેલ્લી તારીખ ખૂબ જ અગત્યની છે. મહિલાઓ અને ગ્રામીણ પરિવારો માટે નવી સહાય યોજનાઓ આવી રહી છે. શાસનમાં ભ્રષ્ટાચાર સામે કડકાઈ અને યોજનાઓના અમલીકરણ પર ભાર મુકાઈ રહ્યો છે અને આરોગ્ય ક્ષેત્રે પણ સંભવિત મોટા ફેરફારો આવી શકે છે, પછી એ ટેક્સ વધારા રૂપે હોય કે નવી સારવાર રૂપે.
બરાબર. આ બધી ચર્ચા પછી એક વિચાર આવે છે કે આટલી બધી યોજનાઓ, જાહેરાતો અને કડક સૂચનાઓ ખરેખર જમીની સ્તર પર કેટલી અસરકારક સાબિત થશે? શું આ બધાનો લાભ ખરેખર જેમને જરૂર છે એમના સુધી પહોંચી શકશે અને એમના જીવનમાં કોઈ વાસ્તવિક પરિવર્તન લાવી શકશે? આ એક મોટો પ્રશ્ન છે જેના પર વિચારતા રહેવું રહ્યું.
સાચી વાત છે.
ચાલો, આ વિચાર સાથે આજની ચર્ચા અહીં પૂરી કરીએ. ફરી મળીશું નવા વિશ્લેષણ સાથે. આભાર.
આભાર.